કેયો, આજ ટિફિન થોડુંક વહેલું બનાવજે, આજ ઓફિસે વહેલું જવાનું છે. કેયો.
તને સંભળાતું નથી? ક્યારનો બોલાવે છે?
સોરી બા, એની હાટું જ જમવાનું બનાવતી હતી.
સાંભળી હું કે છે, તારું એક કામમાં પણ ધ્યાન નથી.
અરે, હું એમ કહેતો હતો કે આજે જલ્દી ટિફિન બનાવજે, આજે ઓફિસે વહેલું જવાનું છે ને એટલે.
સારું.
સોરી.
કાંઈ વાંધો નહીં.
મારી લીધે મમ્મી તને એટલું બધું બોલ્યા ને, તને ક્યારે ખોટું નહીં લાગે? મમ્મી આવી રીતે બોલી જાય, ટોકી જાય.
છોકરીઓનું છે ને, નહીં એનું પિયર, નહીં એનું સાસરિયું. તમને ખબર છે એનું કોણ હોય?
કોણ હોય છે?
ખાલી એમનો પતિ જ હોય છે. પતિ સારો હોવો જોઈએ, પછી ભલે ઘરના ગમે એ રીતના રહે, મને કોઈ ફરક નથી પડતો.